રવિના રેડી?
હા.
રવિના સવારની મહેનત કરતી હતી અને અમે 2 કલાક મહેનત કરી. જો, અહીં ચકલીનો ફોટો. હું બનાવે રવિના?
ચકલીનો માળો બનાવું.
તો રવિના ચકલીનો માળો બનાવે છે. બધા બન્યા રહેજો વ્લોગમાં, કેવો માળો બને છે એ જોવા માટે. ચાકુ લઈ આવતો.
નીકળતો એને ઊભી.
ઊભું થોડું રહેવાનું હોય રવિના, દબાયો એટલે નીકળે, એમાં કાંઈ ન હોય. હાલો, પતરા ચડાવે છે રવિના.
થઈ.
ઊંચું કરી તું કાપી નાખ. પાછળથી કાપી નાખ. અહીંયા આ ખૂણામાં નાખ જરાક.
આગળના ભાગમાં જ વધારે રાખું ને.
હા, એ ઓલું આગળ ને નાખું, અંદર નાખ.
આમ.
હા.
થઈ ગયું ને બધી બાજુ હરખું થઈ ગયું. થઈ ગયું ને રવીના?
હા.
હાલો તે થઈ ગયો માળો રેડી. રવીનાએ બનાવ્યો માળો. રવીનાએ માળો બનાવ્યો ચકલીનો. કેવો લાગ્યો છે કમેન્ટમાં જણાવજો. અને રવીનાની આટલા મહેનત માટે એક લાઈક તો બનતે હે હો ગાઈસ. અને પ્યારા સા એક કોમેન્ટ કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વાખી લે. હવે રવિ સોટાડ તો સારું આવે વિડીયોમાં.
હા, લે. એમ હોય કેમ ચોટાડશું?
ઝીણું ઝીણું કાંઈ ભરસા.
આ ઝીણું હે ઈ ચોટાડવાનું હોય, ઈ ન ચોટાડવાનું.
આ થઈ રહે બે એટલું ઉતાર પરથી બહાર. ફાઇનલી ગાઈસ, રવીનાએ ચકલી ઘર બનાવી નાખ્યું. તો આ ચકલી ઘર માટે તો એક લાઈક તો બનતા હે ના રવીના?
મસ્ત બન્યું. હા.
તો બધા લાઈક કરી દેજો.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
જો અને સબસ્ક્રાઈબ કરજો. તો બધાને હેપી ચકલી દિવસ.
તો બધાને હેપી ચકલી દિવસ. મારું ઘર ચકલીનું ઘર ગમ્યું હોય તો
કમેન્ટમાં જણાવજો. હાય ગાઈસ, એક કલાકની મહેનત બાદ ચકલીનો માળો બનાવીને રેડી થઈ ગયો. થઈ ગયો ને રવીના રેડી?
હા.
રવીના સવારની મહેનત કરતી હતી અને અમે 2 કલાક મહેનત કરી. જો અહીં ચકલીનો ફોટો ચોંટાડ્યો, અને જો કેટલો મસ્ત માળો બન્યો છે. અને એમાંય આજે વિશ્વ ચકલી દિવસ છે, તો બધાને હેપી ચકલી દિવસની શુભકામના. અને કેવો માળો બન્યો એ કમેન્ટમાં જણાવજો.
જણાવજો.
તો આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને સૌથી પહેલાં અમારો વિડીયો તમને જોવા મળે. તો આજનો વ્લોગ અહીંયા સુધી જ.